દ્વારકાના આદિત્ય રોડ ઉપર આવેલા એક મકાનમાં વહેલી સવારના 4થી 5 વાગ્યાના અરસામાં આગ લાગતા ઘરમાં રહેલા ચાર વ્યક્તિઓના મોત થયા. દ્વારકામાં આદિત્ય રોડ ઉપર આવેલી ગુંગળી બ્રહ્મ સમાજના પરિવારના ચાર સભ્યોના મોત ઘરમાં આગ લાગવાને કારણે થયા હતા. આગ લાગવાને કારણે ઘરમાં પતિ, પત્ની તેમજ 7 માસની પુત્રી તેમજ માતાનું આગ લાગવાને કારણે મોત થયું છે. ફાયર વિભાગની ટીમ તાત્કાલિક અસરથી ઘટના સ્થળે પહોંચી અને આગ ઉપર કાબુ મેળવ્યો. તમામને સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા, જ્યાં ફરજ પરના તબીબે ચાર લોકોને મૃત જાહેર કર્યા. ત્યારે સમગ્ર મામલે દ્વારકા પોલીસે હોસ્પિટલ જઈ અને ઘટના સ્થળે પહોંચી એફએસએલ સહિતની ટીમોની મદદથી દ્વારકા પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી. દ્વારકામાં આગ લાગવાના કારણે થયેલા ચારના મોતને કારણે સમગ્ર દ્વારકા શહેરમાં ભારે ઘેરા શોકની લાગણી વ્યાપી છે. ત્યારે ગુંગળી બ્રહ્મ સમાજ પણ ભારે દુઃખની લાગણી વ્યાપી છે. આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ હોય ત્યારે દ્વારકા પોલીસે આ સમગ્ર મામલે તપાસ હાથ ધરી. પાવન કમલેશ ઉપાધ્યાય ઉમ્ર 30 અંદાજે તિથિ પાવન ઉપાધ્યાય ઉમ્ર 27 અંદાજે ધ્યાના 7 માસની બાળકી તેમજ પાવનના માતા ભામિનીબેન કમલેશ ઉપાધ્યાયનું આગ લાગવાથી મોત થયું છે.
આજ રોજ વહેલી સવારે દ્વારકા ટાઉન ખાતે શીતળામાના મંદિર પાસે એક રહેણાંક મકાનમાં અગમ્ય કારણોસર આગ લાગેલ હતી, જે આગમાં ચાર વ્યક્તિઓના ઈજા થયેલ છે, જેમને ફાયર બ્રિગેડ દ્વારા તાત્કાલિક રેસ્ક્યુ કરીને હોસ્પિટલ ખસેડવામાં આવેલ હતા, સરકારી હોસ્પિટલમાં, જ્યાં તેમને મૃત જાહેર કરવામાં આવેલ હતા. ત્યારબાદ પોલીસને તાત્કાલિક જાણ થતાં પોલીસ પીઆઈ કક્ષાના અધિકારી તાત્કાલિક સ્થળે પહોંચીને આ તપાસ હાથ ધરેલ છે. સદર બનાવ સંદર્ભે એડી દાખલ થયેલ છે અને આગળની તપાસ પોલીસ પાસે છે અને કાર્યવાહી હાથ ધરેલ છે.
સાહેબ, મૃત્યુમાં કોણ કોણ વ્યક્તિઓ છે?
મૃત્યુમાં એક પતિ પત્ની કપલ છે, એક એમની બાળકી છે 7 મહિનાની અને એક એમના માતાજી છે વૃદ્ધ, જે 52 વર્ષની ઉંમર છે એમની.
સાહેબ, આગ લાગવાનું કોઈ કારણ જાણવા મળ્યું?
આગ લાગવાનું કારણ અમે એફએસએલને જાણ કરેલી છે. હવે એફએસએલ આવીને સેમ્પલ અત્યારે લઈ રહ્યા છે અને આગળની કાર્યવાહી એ અમને રિપોર્ટ આપશે, એના પછી પોલીસ આગળ કાર્યવાહી વધારે કરશે.
ધર્મેન્દ્ર ઉપાધ્યાયનો રિપોર્ટ, S9 news, Dwarka. અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.